વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં બરોડા ડેરીની વાર્ષિક સભામાં જે કહી શકાય નિર્ણય લેવામાં આવ્યો, જ્યાં દૂધ ઉત્પાદક મંડળીઓના સભ્યો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મંડળીના સભ્યોને મરણોત્તર સહાય ચૂકવવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો, જ્યાં ગત વર્ષ કરતાં આ વર્ષે દૂધના ઉત્પાદનમાં વધારો થયો છે. ત્યારે પ્રતિદિન 10,000 લીટર દૂધનું ઉત્પાદન વધ્યું છે, જ્યાં આ વર્ષે સંઘના ટર્નઓવરમાં પણ વધારો થયો છે. ત્યારે આ વર્ષે રૂપિયા 1456 કરોડનું ટર્નઓવર થયું છે, જ્યાં વાર્ષિક સાધારણ સભા 11 મિનિટમાં સમેટાઈ.
વર્ષોથી જે સાધારણ સભા થઈ છે એ જ પ્રમાણે આજની પણ સાધારણ સભા 67મી સાધારણ સભા ભરાઈ. વરસાદની પરિસ્થિતિમાં પણ આ સંઘ પ્રત્યે દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ એટલા જ ઉત્સાહમાં આવે છે. એમના વર્ષના અંતે આખા વર્ષના હિસાબ, નફા નુકસાનનો સરવૈયું મેળવી અને સર્વાનુમતે જે કંઈ કામ કરવાના છે એ અને કર્યા છે એ તમામને વડોદરા જિલ્લાના છોટાઉદેપુર જિલ્લા તેમજ તિલકવાડા તાલુકાના દૂધ મંડળીના પ્રમુખશ્રીઓએ મંજૂરી આપી છે. આ સંઘ લગભગ 10 વર્ષ થયા મારા પ્રમુખ પદમ, ક્યારેય દૂધ ઉત્પાદકોનું અહિત વિચાર્યું નહીં અને વિચારશું પણ નહીં. આ વર્ષે પણ ગત વર્ષ કરતાં દૂધ ઓછું આવ્યું હોવા છતાં પણ ગઈ સાલ 75 કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપી હતી. આ વખતે 85 કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપવાની છે અને બીજી તારીખે દરેક દૂધ મંડળીના ખાતામાં પહોંચી જશે એવી પણ મેં ખાતરી આપી છે. એ સિવાય એક વાઘોડિયા તાલુકાના દૂધ મંડળીના પ્રમુખશ્રીનું જે સૂચન પણ ગયા વર્ષે અમે 25 રૂપિયા કિલો ભાવફેરનો ડિટેન કરતા હતા દરેક મંડળીના મજબૂતાઈ માટે, એનો અમુક લોકોએ વિરોધ કરેલ હોય એ પણ એક પણ રૂપિયો કાપ્યા વગર આ વર્ષે 85 કરોડ રૂપિયા દૂધ ઉત્પાદકોને જ્યારે ભાવફેરની રકમ આપી હતા, દૂધ ઉત્પાદકો તમામ ખુશખુશાલ છે. વર્ષોથી જે સાગર.